પાદરા નગરપાલિકામાં જીબી કક્ષાનું, કહી શકાય કે ઇલેક્ટ્રિશિયન કક્ષાનું કામ કરતા એક વ્યક્તિનું જે છે એ ઉપરથી પડવાથી મોત થયું છે. જે પ્રકારે આપણે અહીં આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ એ પાદરા નગરપાલિકાના કર્મચારીની ડેડ બોડી છે ને પાદરા તાલુકાના પાદરા શહેરના જે સરકારી દવાખાનું છે, રેફરલ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, ત્યાંથી આ સીધા દ્રશ્યો છે કે પાદરા નગરપાલિકામાં કામ કરતા એક કર્મચારીનું મૃત્યુ થયું છે. સીડી પરથી નીચે પડી જવાના કારણે ક્યાંક ને ક્યાંક મૃત્યુ થયું હોવાની પ્રાથમિક માહિતીઓ અત્યારે મળી રહી છે. જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છે અને કેટલાક કોર્પોરેટરો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે ને ચોક્કસથી પાલિકાના કર્મચારીનું જ્યારે મૃત્યુ થયું હોય ત્યારે તમામ લોકો અહીંયા આગળ પહોંચ્યા છે. તેની બોડી જે છે એ ઘરે લઈ જવાના અત્યારે પ્રયત્નો ચાલી રહ્યા છે. પરેશભાઈ સાથે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું. પરેશભાઈ, પાલિકાના કર્મચારીનું જે મૃત્યુ થયું છે, શું કારણ, કઈ રીતે થયું?
પાદરા નગરપાલિકા વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટનું કામ ચાલુ હતું. આ જે અમારા જીબીના રિટાયર કર્મચારી છે એ નગરપાલિકાના કર્મચારીના મદદમાં હતા અને ગોળી પર ચડ્યા હતા અને ગોળીને કંઈ લોક નહીં કરવાથી ગોળી એમની ઉપર પડી અને અમે તાત્કાલિક ઇમરજન્સીમાં સરકારી દવાખાને લાયા, એને મૃત જાહેર કરવામાં આવ્યા છે.
પરેશભાઈ, સેફટી જે તે વ્યક્તિને આપવામાં આવી હતી, સેફટી બેલ્ટ વગેરે, સેફટીના કારણે તેનું મૃત્યુ થયું, પાલિકાની ભૂલ હતી, શું હતું?
સેફ્ટીના સાધનો સેફ્ટીની અંદર ગાડીની સાથે હોય છે, પણ એની અંદર કેટલી વખત કર્મચારી એવું વિચારે છે કે ભાઈ સાથે સાથે ઉપર ચડીને દસ મિનિટનું કામ છે, બે મિનિટનું કામ છે, એ પ્રમાણે ચડી જતા હોય છે અને કદાચ લોક કરવાનું ભૂલી ગયા તો નીચેની નીચે પડે એવી છે. એટલે કંઈક ભૂલના હિસાબે આ વસ્તુ બનેલી છે.
કોઈકના ઘરનો મોભી ગયો છે ત્યારે પાલિકા તેને કોઈ પ્રકારનું કમ્પન્સેશન, વળતર આગામી સમયમાં શું વિચાર છે? પરિવાર સાથે કોઈ ચર્ચા?
પરિવાર સાથે, પરિવાર પણ અમારા પાદરા શહેરના જ છે, અમારા અંગત મિત્રો જ છે, એમના ફાધર થાય છે. અમે બધી નગરપાલિકાની ટીમ સાથે છે અને આવતી આ ડિસ્કશનની અંદર એમને જે પણ નગરપાલિકા તરફથી અમારે લાભ આપવો થશે ધન તન મન ધનથી, એ પ્રમાણે આખી નગરપાલિકાની ટીમ તૈયાર છે.
દર્શક મિત્રો, આ હતા પરેશ ગાંધી કે જેઓ પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ છે અને હાલના કોર્પોરેટર પણ છે. જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ, તમામ તેના ઘરના સદસ્યો તેમજ કેટલાક મદદ કરવા આવેલા મિત્રો અહીંયા આગળ જોઈ શકીએ છીએ. અને જે પાદરા નગરપાલિકાના રિટાયર્ડ જીબીનો જે કર્મચારી છે તેનું સીડી પરથી સીડી લોક ન કરવાના કારણે મૃત્યુ થયું છે ને તેને અત્યારે તેની ડેડ બોડી ઘરે લઈ જવાના પ્રયાસો છે. અને ચોક્કસથી પરેશ ગાંધી દ્વારા જે પ્રકારે વાત કરવામાં આવી કે પરિવાર તેઓની સાથે છે અને થોડા સમય બાદ તેઓને વળતર અથવા તો પરિવાર સાથે વાટાઘાટો કરીને તેઓને કમ્પન્સેશનની પણ વાત કરવામાં આવશે. જે પ્રકારે સૌ જોઈ રહ્યા છે, તમામ કોર્પોરેટરો અહીં આગળ જોવા મળી રહ્યા છે. સચિન ગાંધી હોય, પાદરા નગરપાલિકાના પ્રમુખશ્રીના પતિ હોય અને તમામ એ કોર્પોરેટરો અત્યારે પાદરાના સામૂહિક સરકારી દવાખાના ખાતે છે ત્યારે મહત્વના સમાચાર, પાદરા શહેરમાં કામ કરતા પાદરા નગરપાલિકાના રિટાયર્ડ જીબીના કર્મચારીનું સ્ટ્રીટ લાઇટ રિપેરિંગ કરવા માટે સીડી લઈને ઉપર ચડ્યા હતા, ત્યારે સીડી લોક ન થવાના કારણે નીચે પટકાવાના કારણે અત્યારે જે છે એ મૃત્યુ થયું હોવાના સમાચારો સામે આવી રહ્યા છે.